નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે કોવિડ કેર સમિતિ દ્વારા સાધનોની ભેટ આપવામાં આવી. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ફિઝિયોથેરાપી વિભાગમાં અલગ અલગ સાધનો ભેટ આપવામાં આવ્યા. ફિઝિયોથેરાપી વિભાગમાં અલગ અલગ સાધનો આપતા માળિયા હાટીના તાલુકાની જાહેર જનતાને સુવિધાનો લાભ મળશે. માળિયા હાટીના કોવિડ કેર સમિતિ દ્વારા આશરે વીસ હજારના સાધનો ભેટ આપવામાં આવ્યા. આ તકે માળિયા હાટીના કોવિડ સેન્ટર સમિતિના સદસ્ય પ્રતાપભાઈ સિસોદિયા, લોકસેવક જીવાભાઈ સિસોદિયા, ડોક્ટર પરમાર, રાજભાઈ જેઠવા, મિલીબેન સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર જ્યોતિ ચાવડા, માળિયા સરકારી હોસ્પિટલમાં હાલ ફરજ બજાવું છું ફિઝિયોથેરાપી તરીકે બાર નંબર પર. અને અહીંયા કોવિડ કેર સમિતિ દ્વારા અમને અહીંયા ફિઝિયોથેરાપીમાં અમુક ઘટતા સાધનો, ઇન્સ્ટ્રુમેન્ટ બાળકો માટે, પેશન્ટ માટે, તો જે ઘટતા સાધનો અમને ભેટ રૂપે આપ્યા છે, જે માળિયા હાટીના સરકારી હોસ્પિટલ અને કોવિડ કેર સમિતિનો અમે આભાર માનીએ છીએ. આશરે વીસ હજાર જેટલા, વીસ હજાર આશરે પૈસામાં અમને સાધનો ભેટ આપ્યા છે, જેનો અમે આભાર માનીએ છીએ માળિયા સરકારી હોસ્પિટલના સ્ટાફનો અને કોવિડ કેર સમિતિના સ્ટાફનો. બરાબર.